ભાવનગર શહેરમાં આવેલા મોતીબાગ શોપિંગ સેન્ટર ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. મહાનગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેના રિપેરિંગનું કામ મહાનગરપાલિકાના તંત્ર દ્વારા હાથ ધરવામાં આવતું નથી. મોતીબાગ શોપિંગ સેન્ટરમાં દુકાન ધરાવતા લોકો દ્વારા પણ રજૂઆતો થઈ છે. સાધારણ સભામાં ઉઠેલા પ્રશ્ન છતાં પણ મહાનગરપાલિકા ક્યાંક આંખ આડા કાન કરીને બેઠી હોય તેવું લાગી રહ્યું છે. જો કોઈ મોટી જાનહાનિ થાય તો નવાઈ નહીં. ત્યારે જોવાનું એ રહેશે કે શું મહાનગરપાલિકા કોઈ દુર્ઘટનાની રાહ જોઈને બેઠી છે.